હા, મારો બનાસકાંઠો.
કરમશા, શું હાવ ભૂડા ઢાઢા પાડાની ગોળ બેઠો તો કોકના અવસરમાં આવવાનો પ્રસંગમાં અહીંયા થાય હાથ ધોશે હેડ. ઓય હાથ પગ ના ધોવાનો હેડ, તું હટ તૈયાર થાય, હટ તું તૈયાર થા, બીજી વાત ના હેડ.
ઓય ઓય વાલિયા કાકા, હું તો તૈયાર જ દઉં, પણ એક મારો મોણે આવે ને એની વાટ દઈને બેહો. તમે સ્પ્રાઇટ આલવાની, સ્પ્રાઇટ.
એટલે તું શું હથવારાની ઓલી આના ઘોડ કરે છે, હથવારાની હાહુની ઘડ કરે છે ભૂડા, થોડો કોમ ઉતાવળ કર ઝડપી.
શાંતિ રાખો વાલી કાકા, શાંતિ રાખો, મારો ભાઈબંધ આવે, શાંતિ રાખો તમે.
એટલે હારું હેડ તો હું હેડું, તમે તાર તમારે આવો દોરા.
અરે પણ શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો વાલિયા કાકા, શાંતિ રાખો, હમણાં આવશે ઈ, શાંતિ રાખો. 5 મિનિટ દેવો થશે, 2-5 મિનિટ દેવો, શાંતિ રાખો ઘડી.
ડાયરો બધો શોખીન લાગે છે. નહીં પીતે તો કहीं मौसम तक नहीं पीते और
આયો આયો મારો ભાઈ ફલીનો બાસ્તા આયો, હેડ્યો આય, હેડ્યો આય, મારા ભાઈ હેડ્યો આય, ફલીના બાસ્તા દેવો આયો, હેડ્યો હેડ્યો આય.
એટલે આવા દારૂડિયાના ભૂડા લવરાય? મારે અહીંયા વિવાહમાં ઇજ્જતના ધડાકરા થઈ જાય મારા. તું શું કરે છે યાર ભૂડા, ચેને લઈને આવ્યો તો દારૂડિયાને?
વાલિયા કાકા, મેં એને મારી રીતે હદમાવી દીધો છે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, ઈ ચોય ધમાલ નહીં કરે. રેડી?
એટલે શું ભૂડા તે હાથમાં ન છો એટલે આ કૂતરાના તમે છે ને 4 ફૂટનો ખાડો ગાળીને ઊંડો દાટીને 12 મહિને બારો કાઢો ને તો એની પૂંછડી ભોંકી ની ભોંકી જ હોય.
એટલે વાલાદી આગેવાન, તમે એમન કૂતરા હાથમાં છો એટલે શું વાત કરો તમે હે?
જોઈ જોઈ તું અત્યારથી એને દોઢું બોલવાનું ચાલુ કરી જ નાખ્યું છે, તું જોઈ.
જો જો માર ભાઈ બાબુ, તને મેં કીધો છે ને તાર મોણામ ચોય બોલવાનો નહીં, તને મેં ના નહીં પાડી, હવે નહીં બોલે વાલિયા કાકા બસ. અને જો બાબુ, હું તને કહું ને એમ જ તાર કરવો પડશે, નકા વાલિયો કાકો નહીં આ બાજે ભેગો ને ગાડી મેલશે ત્યાં તને તાર ઘરે. ઓકે ઓકે માર ભાઈ કરમશા, ચૂપ ચૂપ ચૂપ, કોઈ કુછ નહીં બોલેંગા, કોઈ કુછ નહીં બોલેંગા કોઈ.
લો કરમશા, એને તો અહીંયા લઈને કોઈ દારૂ પીને ધમાલ કરીને તો હું એને કોઈ નહીં કહું, બાકી તારા બૈડા રાતા થોડું કરી નાખીશ. હેડો.
હેડો હેડો વાલાદી આગેવાન હેડો, ધમાલ નહીં કરું, આ થોડુંક જોઈ લેવા જરો લોટો મેલ ઉઠું. એટલે તે ચાનો રસ્તો રોક્યો છે? સાઈડ હતા, સાઈડ હતા, આન ચો સાઈડ ને હું હેડું, મારે ઝઘડો કરવાનો વેત નથી.
ઓવે આવો આવો માસી, આવો આવો ઓવે. હું આવો આવો ઓ હાથ ગાણા મૂડ લખું તો આવો રા. ઓ પેલા રમતા આવો તમે તાર. ચમ વાલાજી એકલા તમે? અરે ના રે ના, એમ થોડો કામ હું એકલો આવું છું. એમ તો ચોકા આખા ગામનું કોઈ સેચીન વાયો છે તો આ વાલિયા ભેગું કોઈ ના આવે. આ ઉભો મારો ભત્રીજો કરમશો અને આ ઉભો બાબુડો. એનો મતલબ એ જ કે વાલિયા કાકા તમે આ રઘુ કાકાનો અવસર બગાડવા આવ્યા છો નહીં? ના ના ગફુરા, એમ તું શું કેવા માંગે છે? આ વાલીઓ તો પગ મેલે ને અહીંયા અવસર બગડતો હોય ને તો સુધરી જાય, બાકી તું કેવા શું માંગે છે? ના રે ના ભાઈ, મો તો કોઈ કેવા માંગતો નથી, પણ આ દારૂડિયાને ભેગો લઈને આયા છો ને એનું મને ટેન્શન છે.
એટલે કંકુતરી આલે છે ને એટલે આયા છે, એમને એમ કોઈ તારો બા નથી આયા હું હોય.
ઓહો, મારો બેટો તોય દોઢો બોલ્યો.
એટલે હું શું કરું, વાત કરો છો? ચે મને બહા બહાટી બોલાવો છો?
રઘુ કાકા, એમ કહું છું કે આ વાલીઓ કાકો તો આયા પણ ભેગો આફતે લઈને આયા છે.
ચે મને આયફત?
<laughs> એ તો રઘુભાઈ, એમાં એમ છે કે અમારા ભેગો બાબુડો આવ્યો છે ને, એટલે આ ગફુરભાઈ કે છે.
એટલે ગફુરા, એમાં એવો છે ને, આ બાબુડાને મેં જ કીધું તો ચમ કે ઘરના બધા હેધણા એને ફાડ્યા હતા ને વિયોના, એટલે સા પાણી પેલા મહેમાન બધાને એને કરાવી અને તમે હઢમટ ડાયરેક્ટ આવા અંદર મારે મોડો થાય એ મહેમાન આવે. સાંભળ્યો ગફુરા, રઘુ કાકે શું કીધું તે સાંભળ્યો? તારે કોઈના ઘરની ડાય પણ કરવાની જરૂર નથી.
જો ભાઈ બાબુડા, મારે આમાં કોઈ ડાયપણ કરવાની જરૂર નથી. આ તો આપણે જમણવાર અંદર છે ને અહીંયા ને બધાના મહેમાન બેમન ને હશે કે નહીં, એટલે આમ તું લથડિયા ખાતો આવીશ ને એટલે ખોટો જમણવારમાં ડફોળા થાય ને, એ કરતા તને હવની છેલ્લે ખાવાનું મળશે.
આ મારો બનાસકોઠો.